નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે ત્રેવીસમી ઓગસ્ટના રોજ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે ત્રણ નંબરનું સિગ્નલ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં આપવામાં આવ્યું છે. આ તમામ માહિતી જાણતા પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજે ત્રેવીસમી ઓગસ્ટના રોજ હવામાન વિભાગે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં ચોવીસ કલાકમાં એકસો પંદરથી લઈને બસો ચાર એમએમ વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સક્રિય અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફની અસરને કારણે દરિયામાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. આ કારણે તમામ બંદરો પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગે મચ્છીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. આ ચેતવણી જાફરાબાદમાં જે તાજેતરમાં દુઃખદ ઘટના થઈ છે તેને ધ્યાનમાં રાખીને થઈ છે, જ્યાં અગિયાર મચ્છીમારો લાપતા થયા હતા અને ત્રણના મૃતદેહ મળી આવ્યા હતા.